સૌ મિત્રોને જય માતાજી. સૌ મિત્રોને જણાવવાનું કે આપણી જેકે ટુ Jagdish Kundhiya YouTube ચેનલની અંદર સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આપણે ટાઈમ કાઢ્યા વગરની વાત કરી કે જિજ્ઞેશ કવિરાજનું નવું સોંગ અત્યારે ટ્રેન્ડિંગમાં ખૂબ ચાલી રહ્યું છે. સોંગનું નામ છે કે જીગાની ઘડિયાળ પહેરનારી બીજાની બંગડી નહીં પહેરે. એ સોંગ ઉપર આ બેને માતાજીનું નવું સોંગ ગાયું છે, બેવફાનું સોંગ છે. આ ગીતાબેન રબારી ઘણે આ બેન બેવફાના સોંગ નથી ગાતા, પણ આ સોંગ ગાયું છે. તો આમાં ઘણા બધા લોકો એમ કહે છે કે ખૂબ જ સારું ગાયું, ઘણા બધા લોકો એમ કહે છે કે આ આવી રીતે ન ગવાય, બેવફાના સોંગ છે. તો તમને ચાલો વીડિયો બતાડી તે પહેલાં પહેલાં આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો આ વીડિયો આપણે જોઈએ.
આ સોંગ હમણાં ખૂબ ટ્રેન્ડિંગમાં ચાલે છે, પણ આ જ ભાવ છે એ માતાજીના ચરણે ગાઓ તો કેવી રીતના ગવાય? એ તારા મઢમાં બેસનારી કદી ખોટું નહીં બોલે, એ તારા મઢમાં બેસનારી કદી ખોટું નહીં કરે, તું સમરે હાચા મનથી માડી હાકલે રે આવે. એ સમરે હાચા મનથી ખોડલ હાકલે રે આવે. એ તારા મઢમાં બેસનારી ખોડલ ખમાયું બોલે, એ તારા મઢમાં બેસનારી ખોડલ ખમાયું બોલે, તું સમરે હાચા મનથી ખોડલ હાકલે રે આવે આવે. તું સમરે હાચા.